રાજકોટ ટીઆરપી ગેમ ઝોન મામલે કુલ છ માંથી પાંચ આરોપી ઝડપાયા. ગેમ ઝોનના પાર્ટનર કિરીટસિંહના આઠ દિવસના રિમાન્ડ મંજૂર. તો ગેમ ઝોનના માલિક અને આરોપી પ્રકાશ હિરણનું અગ્નિકાંડમાં જ થયું મૃત્યુ. તો એસીબી કરશે સસ્પેન્ડેડ અધિકારીઓની સંપત્તિની તપાસ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં રાજકોટ અગ્નિકાંડ મામલે એસઆઈટીની બેઠકમાં કરાઈ તપાસની સમીક્ષા. રાજ્યમાં ગેરકાયદેસર ચાલતા ગેમ ઝોનના માલિકો સામે એફઆઈઆર કરવા તમામ પોલીસ કમિશનરો તથા તમામ જિલ્લા પોલીસ વડાઓને કડક સૂચના. ઓડિશાના બાલાસોરમાં ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ જનસભા સંબોધતા કહ્યું, ઓડિશાને બીજેડી અને કોંગ્રેસની લૂંટના કારણે નથી મળી ગરીબીમાંથી મુક્તિ. તો કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું, ઓડિશા રેલ દુર્ઘટના મામલે મોદી સરકાર રહી સંપૂર્ણ ઉદાસીન. પશ્ચિમ બંગાળથી નરેન્દ્ર મોદીનો ઝંઝાવાતી પ્રચાર, કહ્યું ટીએમસી બોખલાઈ ગઈ છે. મમતા બેનર્જીએ સંદેશા ખાલી મુદ્દે નિશાન સાધતા કહ્યું, ભાજપે મહિલાઓનું કર્યું છે અપમાન. તો નરેન્દ્ર મોદીનો વળતો જવાબ, ટીએમસી અને ઇન્ડી જમાત બંગાળને વિપરીત દિશામાં લઈ જઈ રહી છે. ઉત્તર પ્રદેશના બલિયામાં ભાજપના દિગ્ગજ નેતા અમિત શાહે જનસભાને સંબોધતા કહ્યું, એક સમયે યુપીમાં બનતી દેશી પિસ્તોલ હવે બને છે બ્રહ્મા બ્રહ્મોસ મિસાઇલ. તો લુધિયાણામાં રાહુલ ગાંધીએ કહ્યું, અમે સત્તામાં આવીશું તો એમએસપી માટે લાવીશું કાયદો. ઉત્તર પ્રદેશના સોનભદ્રમાં સમાજવાદી પાર્ટી પર શાબ્દિક પ્રહાર કરતા ભાજપ નેતા અમિત શાહે કહ્યું, ગેરકાયદેસર ખાણ ખનીજ લૂંટી સમાજવાદી પાર્ટીએ સોનભદ્રને લૂંટી લીધું છે. અખિલેશ યાદવે કહ્યું, રોબર્ટ્સગંજમાં ભાજપે ઈડી, સીબીઆઈ, આઈટીનો ડર બતાવીને મોટી કંપનીઓ પાસેથી વસૂલ્યા છે હજારો કરોડ. દિલ્હીમાં તૂટ્યો ગરમીનો રેકોર્ડ. મુંગેશપુરમાં બાવન પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું. રાજસ્થાનના ચુરુ અને હરિયાણાના સિરસામાં તાપમાન પચાસ ડિગ્રી સેલ્સિયસને પાર. કેરળમાં ચોવીસ કલાક દરમિયાન થશે ચોમાસાનું આગમન. ગુજરાતમાં ઘટ્યું ગરમીનું જોર, તાપમાનમાં થયો આંશિક ઘટાડો. જોકે ચુમ્માળીસ પોઈન્ટ એક ડિગ્રી સાથે અમદાવાદમાં કાળઝાળ ગરમી રહી યથાવત. તો ત્રણ દિવસ દરમિયાન કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર જિલ્લામાં આવશે વંટોળ.